આશુતોષ અન્નક્ષેત્ર તળાજા દ્વારા આજે મતદાન નિમિત્તે સૌ મતદારો માટે શરબત પીવડાવવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. ધોમધખતા તાપમાં મતદાન સાથે શરબત પાનનો સંકલ્પ કર્યો હતો. આખો દિવસ દરમિયાન આ સેવાનો લાભ આપ્યો હતો. આશુતોષ અન્નક્ષેત્રના ભારદ્વાજ બાપુ દ્વારા સંકલ્પ પ્રસ્તુત થઈ હતી. આંતરરાષ્ટ્રીય કવિ હરદ્વાર ગોસ્વામીએ પ્રતિભાવ આપ્યો હતો.
નમસ્તે. આજે લોકશાહીનું પર્વ એવા મતદાનનો દિવસ છે અને આજે રાષ્ટ્ર ધર્મ તરીકે આપણી શ્રદ્ધા મંદિરમાં હોય તો આપણે મંદિર પર માથું ટેકવવા જઈએ, એમ લોકશાહીનું આ મંદિર છે અને મંદિરમાં આપણે માથું ટેકવવા અચૂક જવું જોઈએ અને સાથે સાથે માથું ટેકવી અને તિલક પણ કરવું જોઈએ અને એ આજના દિવસનું પવિત્ર પુણ્ય તિલક આ છે. મતદાન સાથે મનદાન પણ થતું હોય છે, એટલે કે યોગ્ય ઉમેદવારની પસંદગી કરવી જોઈએ. આજના આ દિવસે ખાસ હું અમદાવાદથી અહીંયા મતદાન કરવા આવ્યો છું. મતદાર યાદીમાં મારું નામ અહીંયા છે, એટલે માત્ર આપણે અંતરને નહીં પણ અંતર જે છે એ અભિવ્યક્ત થવું જોઈએ. આજે આશુતોષ અન્નક્ષેત્ર દ્વારા મતદાન પહેલાં શરબત પાન એ કોન્સેપ્ટ છે, કારણ કે સરકારે, હવામાન ખાતાએ જાહેર કર્યું છે કે આજે ગરમી ખૂબ રહેવાની છે, ત્યારે તમે મત આપીને દેશનું દિલ તો ધબકતું કરો છો, પણ તમે પણ તમારા મનમાં ટાઢક વળે એના માટે થઈને આશુતોષ અન્નક્ષેત્ર આમ તો વિવિધ પ્રવૃત્તિઓ સાથે જોડાયેલું છે, પણ આજે આ એક સરસ પ્રવૃત્તિ પણ કરી રહી છે.